બસો વર્ષ પહેલાની એક ઘટના છે. મહારાષ્ટ્રમાં પંઢરપુરમાં એક પ્રખ્યાત વિઠ્ઠલનાથ ભગવાનનું મંદિર છે. આપણે દર્શન કર્યા છે જાત્રામાં. વિઠ્ઠલનાથ ભગવાનનું મંદિર હજારો યાત્રાળુઓ દર્શન કરવા માટે આવે, દેશભરમાંથી આવે. એમાં પંઢરપુરમાં એક ધનવાન અને વિધવા સ્ત્રી રહેતા હતા, પણ બહુ શ્રીમંત હતા. એને એવો નિયમ હતો, વિઠ્ઠલનાથ ભગવાનના દર્શન કર્યા વગર કોઈ દી અન્ન જળ લેવાનું નહીં. આવો એનો નિયમ. દરરોજ દર્શન કરવા આવે. મનમાં નક્કી કર્યું, ભગવાને મને સંપત્તિ આપી છે તો મારે ક્યાંક પુણ્યદાન કરી લેવું છે, મારે મરતા પહેલા ક્યાંક દાન કરી દઉં, પણ એ દાન પણ સુપાત્રને મળે એવી રીતે કરવું છે. બહુ પુણ્યદાન કરતા હતા. તે એક વખત એવું નક્કી કર્યું કે મારે સોનાની થાળી કોઈ એવા સુપાત્રને ભેટ આપી છે, પણ હવે સુપાત્ર માણા ગોતવા ક્યાં જવા દુનિયામાં, પાત્ર ક્યાં ગોતવો? તો કેવું નક્કી કર્યું, સોનાની થાળી વિઠ્ઠલનાથ ભગવાનના ચરણમાં મૂકી. એમાં એવું લખ્યું, આ થાળી જે ઊંચી કરશે ઈ થાળી એની, ઈ પાત્ર, ઈ જેનાથી આ થાળી ઊંચી થશે ને ઈ પાત્ર. વિઠોબા ભગવાન એટલે વિઠ્ઠલનાથ ભગવાનની મૂર્તિ આગળ મૂકી. પૂજારી મહારાજે ઊંચી કરી, પણ એનથી હલી નહીં. પૂજારીએ વાંચ્યું, આ જેનાથી ઊંચી થાય એની થાળી. પછી જે દર્શનાર્થી દર્શન કરવા આવે ને એને એમ કે, એ ભાઈ, એ બેન, આ થાળી ઊંચી કરો તો, ઉપાડો તો. તેમ હલે જ નહીં કોઈથી. જેમ શંકર ભગવાનનું ધનુષ હતું ને કોઈથી ઊંચું નથી થતું એમ થતું હતું, કોઈ ઊંચું જ ઊંચી જ ન થાય થાળી. અને એમાં બહુ મોટો સમયો પંઢરપુરમાં હતો ને એવી માણાની ભીડ ભરાણી, યાત્રા યાત્રાળુઓ એટલા બધા આવ્યા કે આપણે વડતાલમાં પાટોત્સવ હોય ત્યારે કેટલી ભીડ હોય, પૂનમ હોય ત્યારે કેટલી ભીડ હોય, એમ ભીડમાં ધક્કા મૂકીમાં એક વૃદ્ધ ઉંમરના માજી ધક્કામાં વચ્ચે આવી ગયા અને એ પડી ગયા. પડી જાય માણા પછી ધક્કામાં કોઈને ખબર ન રહે ને કોણ પડી ગયું. હવ માથે કચરતા કચરતા ધક્કામાં એની માથે બધાને પગ આવે, મોઢા ઉપર પગ આવે, રાયડે રાયડે પાડે, પણ કોણ સાંભળે? એમાં એક યુવાન એક ભાઈ હો, એની નજર હતી કે ઓલા માજી પડ્યા છે પણ એનું થયું હું, એટલે બધાને આઘા કરીને વચ્ચે થઈને એ માજીને આમ કાઢીને પકડીને અને વડલા હેઠે લઈ ગયા. વડલાના પાંદડાથી લોહી લુહાણ શરીર થઈ ગયું હતું ને બેભાન થઈ ગયા હતા હાવ. એને ઝાડવાનો રસ કાઢી કાઢીને ચોપડ્યો શરીરે અને એમ કરતા કરતા શુદ્ધિ આવી અને શુદ્ધિ આવી અને પછી ઈચ્છા થઈ કે મારે ભાઈ ભગવાનના દર્શન બાકી રહી ગયા છે, વિઠ્ઠલનાથ ભગવાન અમને દર્શન કરાવો ને. કે દર્શન કરવા મંદિરમાં લઈ ગયા અને એ માજી દર્શન કરતા હતા, હારે હારે આ ભાઈ પણ દર્શન કરતા હતા. ત્યારે પૂજારી મહારાજે કીધું કે ભાઈ આ થાળી ઉપાડો તો. થાળીને જે આમ કરીને આમ કર્યું ને ત્યાં ઊંચી થઈ ગઈ.
હડપ દઈને ઊંચી થઈ ગઈ, કોઈથી નહોતી થતી. હજારો માણસો આવી આવીને વહી ગયા પણ કોઈથી હલી નહીં થાળી. ઈ આ આ ભાઈથી થાળી ઊંચી થઈ ગઈ. અને એમાં લખ્યું હતું, જે થાળી ઊંચી કરે એ થાળી એની રહેશે. તો એ પૂજારી મહારાજે કીધું, એ થાળી હવે પાત્ર તમે છો, લઈ જાઓ. સમજાઈ ગયો હાર્દ? ગરીબ માણસની સેવા કરી તો કેટલું મળી ગયું? આ લોકનું, આ લોકનું મળે ને ભગવાન પણ રાજી થાય એટલે પરલોકનું પણ મળી જાય.